રાધનપુરમાં યાત્રિકો માટે હરતો ફરતો કેમ્પ શરૂ કરાયો છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અરજણસર ગામ ખાતેથી ગામના સરપંચ કડવાભાઈ રાવળ દ્વારા રણુજા જતા રામદેવ પીરના દર્શન કરવા યાત્રિકો માટે હરતો ફરતો કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. Story report by Prahlad Thakor, Radhanpur.
Sir Arjansar Shri રામદેવરા ફરતો હરતો કેમ્પ છે અને સેવા કરવા નીકળ્યા છે અને રામોપીરે મને લાભ આલે.
જય બાબારી.
જય બાબારી.
ગામ અરજણસર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. રાવળ કડવાભાઈ નાગરભાઈ, સરપંચ શ્રી, ગ્રામ અરજણસર ગ્રામ પંચાયત તરફથી સેવા કેમ્પ રા- રામાપીર રણુજા રાજસ્થાન લઈ જઈ રહ્યા છીએ. કેળા છે, વેફર છે, પાણી છે, ચા છે, નાસ્તો છે. ચાર દિવસનો સેવા કેમ્પ, યાંત્રિક પદયાંત્રિક માટે સેવા કેમ્પ છે.
પીરની જય. એવા અમારે રાધનપુર તાલુકાના અરજણસર ગામના વતની એવા અમારે કડવાભાઈ રાવળદેવ દર વખતે રામાપીરનો કેમ્પ રાખે છે અને જે શ્રદ્ધાળુ ચાલતા જાય એમના માટે સેવા પણ પૂરી આપે છે. કેળા છે, પાણીની બોટલો છે, દરેક અમુક વસ્તુઓનું પણ ત્યાં કેમ્પ રાખીને સેવા આપે. એ બદલ અમે કડવાભાઈ સરપંચનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે દર વખતે આવો કેમ્પ રાખો અને દર વખતે સેવા આપે છે. એ બદલ કડવાભાઈનો ખૂબ આભાર અને આખા પરિવારનો ખૂબ આભાર. રામાપીર સુખી રાખે, રામાપીર ઘણો આપે. બોલો રામાપીરની.
શ્રી.